કચ્છના મુન્દ્રામાં અંદાજિત ત્રીસ કરોડના ખર્ચે શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે. King Education and Welfare Trust દ્વારા અલ ફતેહ નામની એકેડમી તૈયાર કરવામાં આવશે. આગામી દિવસોમાં એકથી બાર ધોરણની સ્કૂલ ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થશે. કચ્છમાં શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા માટે મુન્દ્રામાં સાડા ચાર હજાર વાર જમીનમાં શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે. King Education and Welfare Trust દ્વારા સંકુલનું બાંધકામ કરવામાં આવશે.
અમને વિચાર સૌપ્રથમ બે હજાર સત્તરમાં, કેમ કે આપણે પોતે એજ્યુકેટેડ હોઈએ અને આપણા સમાજ એજ્યુકેટેડ ન હોય તો આપણા દિલમાં એક લાગતો હોય છે ઘા જેવો. તો આપણે આપણા સમાજને એજ્યુકેટેડ કેમ કરવો એના માટે જ્યારે અમે વિચાર્યું ત્યારે આખી ટીમ બનાવી અને એજ્યુકેશન માટે આ પગલું લીધું. ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એની સંગે બુનિયાદ યાની કે પાયાવિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. હેતુ છે કે સમાજના આર્થિક રીતે જે આપણે કહીએ ને વીક લોકો હોય એમને સારામાં સારો અંગ્રેજી મીડિયમ શાળાનો એજ્યુકેશન આપવાનો મુખ્ય ધ્યેય છે. સૌપ્રથમ તો જે આર્થિક રીતે વીક છે એવા લોકોને પ્રાધાન્ય આપશું અને માતા પિતા વગરના જેટલા પણ છોકરા છોકરીઓ છે એમને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપવામાં આવશે. આ સ્કૂલ છે એ સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકે એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે એવો બાંધકામ એનું કરવામાં આવશે, જેમાં તમામ જાતની સાધન સામગ્રી અને સંપન્ન હશે. સૌપ્રથમ આ શાળાની શરૂઆત એકથી બાર ધોરણ સુધી અંગ્રેજી માધ્યમમાં કરવામાં આવશે. આ સ્કૂલ ઇન્શાઅલ્લાહ બે હજાર સત્યાવીસના માર્ચ સુધી બની અને કમ્પ્લીટ થશે અને આગલા બે હજાર સત્યાવીસના સત્રથી ચાલુ થશે. સંકુલ છે એ સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકે તેવું હશે અને તેમાં એક હજાર વિદ્યાર્થીઓ સમાવી શકે એટલું મોટું સંકુલ હશે.